ખાડા નગરી બાદ ધોરાજી ના રસ્તાઓ ધૂળિયા બન્યા છે ધોરાજીમાં નગરપાલિકા દ્વારા રસ્તાઓ પર ઉડતી ધૂળ ને લઈને ટેન્કર દ્વારા પાણીનો છંટકાવ કરવામાં આવી રહ્યો છે તો ધોરાજીના રસ્તાઓ મુદ્દે હવે રાજકારણ ગરમાયું છે રસ્તા મુદ્દે ભાજપ અને નગરપાલિકાના પર કોંગ્રેસે ગંભીર આક્ષેપો લગાવ્યા છે તો કોંગ્રેસનો આક્ષેપ છે કે નગરપાલિકામાં વહીવટદારના શાસનમાં સ્થાનિકો હેરાન થઈ રહ્યા છે અધિકારીઓ ભાજપના ઈશારે કામ કરી રહ્યા હોવાનો પણ કોંગ્રેસે આક્ષેપ લગાવ્યો છે ત્યારે અધિકારીઓના પાપે ધોરાજીના લોકોની હાલાકી વધી હોવાનો પણ કોંગ્રેસનો આક્ષેપ છે ભાજપે કોંગ્રેસના આક્ષેપને પાયા વિહોણા ગણાવ્યા છે ત્યારે શહેર ભાજપના પ્રમુખનું નિવેદન કે કોંગ્રેસ પ્રજાને ગેરમાર્ગે દોરી રહી છે ત્યારે ભાજપના સ્થાનિક ધારાસભ્યના પ્રયત્નથી ધોરાજીના રસ્તાઓ બનવાના કામ મંજૂર થઈ ગયા છે તેવું પણ ભાજપ દ્વારા કહેવામાં આવી રહ્યું છે ત્યારે અત્યારે ધોરાજીમાં રસ્તા મુદ્દે રાજકારણ ગરમાયેલું જોવા મળી રહ્યું છે મારું નામ દિનેશભાઈ ઓરા શહેર કોંગ્રેસ પ્રમુખ ધોરાજી ધોરાજી શહેરના રસ્તાઓ વરસાદને કારણે બિસ્માર હાલતમાં ફેરવાઈ ગયેલા હતા ત્યારબાદ તંત્ર દ્વારા ખર્ચ કરી અને આ ખાડાઓની અંદર માટી નાખવામાં આવી અને અમુક રસ્તાઓ જે તે પરિસ્થિતિમાં હાલમાં પણ છે જે રસ્તાઓ ઉપર માટી નાખવામાં આવી છે એ રસ્તાઓ અત્યારે ધૂળિયા રસ્તાઓ બની ગયા છે ધૂળ ઉઠવાને કારણે શ્વાસના દર્દીઓની જે સંખ્યા હતી એમાં વધારો થયો છે અને એવા દર્દીઓને ખૂબ જ મુશ્કેલીનો સામનો કરવો પડે છે અને બીજી તરફ જોઈએ તો વેપારીઓ છે તો વેપારીઓ પાણી છાટવાની જે વૈકલ્પિક વ્યવસ્થા છે એ ટાઈમ પર વ્યવસ્થા છે ખરેખર તંત્ર એ ખરા અર્થમાં ખર્ચ કર્યો છે તો ખર્ચનું વળતર લોકોને મળવું જોઈએ અને જે માટી નાખી છે એને બદલે ડામર થી ખાડાઓ પૂરવા જોઈએ

રાજુ બાલદા પ્રમુખ શ્રી ધોરાજી શહેર ભારતીય જનતા પાર્ટી ધોરાજી શહેરના જે નગરપાલિકાના રસ્તાઓ ખરાબ અને ખાડા ખબડાવાળા જે થઈ ગયા છે અને તેનું પીરિયડ એક કે બે વર્ષનો છેલ્લા બે વર્ષ ત્યાં થયા અને પીરિયડ રિપેરિંગ માટે જે કોન્ટ્રાક્ટરને કરવાના હોય તેના માટે અમે ધોરાજી નગરપાલિકાના ચીફ ઓફિસર વહીવટદારશ્રીને રજૂઆત કરેલ છે કે આવા ખાડા ખબડાવાળા જે કાંઈ રસ્તા જેનો સમય મર્યાદાના પીરિયડમાં તાત્કાલિક રિપેરિંગ થાય તેથી લોકોને સારી રીતે સુવિધા મળે અને લોકો તેમના વાહનો હાલવા ચાલવામાં કોઈ મુશ્કેલી ન પડે અને ધોરાજી નગરપાલિકામાં છેલ્લા દિવસો દરમિયાન લગભગ સોળ કરોડના વિકાસના કામો રસ્તાના કામો ધારાસભ્યજી દ્વારા અમારા સંગઠન દ્વારા મંજૂર કરાવેલ છે અને તે રસ્તાઓ જે કંઈ પણ એને તાત્કાલિક ટેન્ડર પ્રક્રિયા છે કે વર્ક ઓર્ડર આપેલા છે કે અપાઈ ગયા છે જે કાંઈ પ્રક્રિયા છે એ તાત્કાલિક પૂરી કરી અને તેના જેમ બને એમ વહેલી તકે ધોરાજીના રસ્તાઓ નવા થાય અને લોકોને સુવિધા મળે તે માટે અમે તત્પર છીએ અને તે માટે ચીફ ઓફિસર વહીવટદારશ્રીને પણ અમે કીધેલ છે કે તાત્કાલિક રસ્તાઓનું કામ ચાલુ થાય કોંગ્રેસ એવો આક્ષેપ કરી રહ્યા છે કે અધિકારીઓના વાક્ય અને ભાજપના નેતાઓ ગાટતા નથી એટલે રસ્તાઓ ધૂળિયા બની અને લોકો રોગનો સ્વીકાર કોંગ્રેસના લોકો છેલ્લા દોઢ વર્ષ પહેલાં તેમનું શાસન હતું અને તેમના શાસન દ્વારામાં પણ રોડ રસ્તામાં જે કાંઈ નબળા કામગીરી થઈ ગયેલી છે તે હાલના લોકો હાજ આ લોકો ભોગવી રહ્યા છે અને જે કાંઈ પણ કાર્યવાહી છે જે કાંઈ નવા રસ્તાનું કામ કરવાનું છે તે ડામરના કામ હોય તો એને ચોમાસાના પીરિયડ જે કાંઈ નક્કી કરેલો હોય સરકારશ્રી દ્વારા તે પીરિયડ પૂરા થયા બાદ રસ્તાના ડામર પ્લાન ચાલુ થાય અને ત્યારબાદ સરકારશ્રી દ્વારા જે કાંઈ નગરપાલિકાના રસ્તાઓ છે તે તાત્કાલિક ધોરણે શરૂ થઈ જશે અને તેવું અધિકારીને કહેવામાં આવેલ છે કોંગ્રેસના આક્ષેપો જે છે એ પાયા વિહોણા છે અને તેઓ તેઓ જે આક્ષેપો કરે છે તે ખોટી રીતે અને તેઓ અગાઉ અગાઉ પણ તેમના સમય દરમિયાન શું કરેલ છે અને ક્યાં ભ્રષ્ટાચાર કરેલ છે તે પણ જોઈ શકો છો અને જોઈ શકે છે તો એ આ બધા આક્ષેપો છે પાયા વિહોણા ને ખોટા છે ધોરાજી શહેર માં જોવો તો છેલ્લા ઘણા સમય થી આ સમગ્ર ધોરાજી શહેર ના રસ્તા જોવો તો ખૂબ જ ખાડા પડી ગયા હતા તંત્ર એ ખાડા બુર્યા છે ખરેખર પેચવર્ક કરવું જોઈએ પણ પેચવર્ક નથી કર્યું અને માથે ધૂળ નાખી છે જેને કારણે અનેક વાહનો જોવો તો રસ્તા ઉપર સ્લીપ થઈ જાય છે લોકોને નીકળે તો ધૂળ પેટમાં જાય જેના કારણે અત્યારે શરદી ના ને એના કેસે અત્યારે ખૂબ જ વધી ગયા છે ધૂળની ડમરીઓ ખૂબ જ ઉડે છે જેને કારણે આજે વેપારીઓને દુકાનમાં પણ એટલી ધૂળ ખૂબ જ ધૂળ ઉડે છે અને વેપારીઓ પણ ખૂબ જ પરેશાન છે સ્થિતિ રસ્તાઓની ખૂબ જ અત્યારે દયનીય સ્થિતિ છે આ લોકોએ ખાડા બુર્યા છે પણ ખરેખર પેચવર્ક કરવું જોઈએ જેના કારણે ધૂળ ન ઉડે અને લોકોનું સ્વાસ્થ્ય પણ ન જોખમાય અત્યારે ખુબ જ પરિસ્થિતિ ખરાબ છે તમે સરકારી હોસ્પિટલ ની અંદર જોવો તો શરદીના એના કેસે ખૂબ જ વધ્યા છે લોકોને જે શ્વાસ લેવા શ્વાસ લેવામાં પણ ખૂબ જ તકલીફ પડે છે મારું નામ ધર્મેશ રાજ્ય સામાજિક કાર્યકર ધોરાજીમાં છેલ્લા ઘણા સમયથી આ વરસાદી માહોલને હિસાબે રસ્તાઓ અતિશય બિસ્માર હાલતમાં થઈ ગયા તંત્ર એ કઈ ધ્યાન દીધું નથી ને એટલા બિસ્માર થઈ ગયા કે તંત્ર થોડી કામગીરી તો કરી પણ એવી ધૂળ નાખી છે કે લોકોને ઉડી ઉડી ને શ્વાસમાં ઘાસ લેવા પણ તકલીફ પડે છે ને તંત્ર જે પણ દૂરવાના હોય ખાયદેસર ના ખાડા એ રીતે દૂરેલા નથી ને ક્યાંકથી ધૂળ નાખી ને લોકોને તબિયત ઉપર ખરાબ અસર પડે છે ને એટલા ધોવા ગઈ છે ને હવે તો ધૂળ નગરી પણ થઈ ગઈ સાત ને

આંખોમાં માં ધૂળ ભરાય જતી હોવાથી કઈ દેખાતું પણ નથી એટલે બઉ તકલીફ પડે છે રસ્તા ઉપર ગાડી કેવી સ્લીપ ગાડી થવાનો પણ ભય રહ્યા છે એક્સિડેન્ટ નો પણ ભય રહ્યા છે અને ધૂળ એવી નાખી છે કે એટલી ઉડે છે કે એની વાત ના બી